હેલો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં ઘણા લોકોના નાનપણની યાદો તાજા થઈ જવાની છે. આપણે જ્યારે નાના હતા ત્યારે આપણા દાદી નાની આ રીતે આમળા આથીને આપણને આપતા હતા. આ રીતે સિઝનમાં ફ્રેન્ડ્સ તમે આમળા બનાવીને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો આ આમળામાં તમારે કેટલો મસાલો ઉમેરવાનો છે, કઈ રીતે સ્ટોર કરવાના છે અને આમળા જરા પણ ચીકણા ન થાય, તેની અંદર ફૂગ ન આવે, તે બધી ટિપ્સ અને ટ્રિક્સ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. આમળાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જે આપણી આંખોની રોશની વધારે છે, વાળને સ્ટ્રોંગ કરે છે, વાળ ખરતા અટકાવે છે અને સ્કિન પણ ગ્લો કરે છે. તો સિઝન છે ફ્રેન્ડ્સ, તો આપણે આમળા તો આ રીતે બનાવીને સ્ટોર કરી જ લેવા જોઈએ, જેથી આખું વર્ષ માટે આ ટેસ્ટી આમળાનો આનંદ આપણે માણી શકીએ. તો આ આમળાને તમારે આખું વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરવા તે હું વિડીયોમાં બધી ટિપ્સ અને ટ્રિક્સ જણાવવાની છું ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. શિયાળાની સિઝન આવે એટલે બજારમાં આ રીતે ભરપૂર માત્રામાં આમળા આવી જતા હોય છે, તો આમળા તો ખાવા જ જોઈએ અને આખું વર્ષ માટે અલગ અલગ રેસીપી બનાવીને તેને સ્ટોર પણ કરી લેવા જોઈએ. તો આથેલા આમળા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળાની પસંદગી ફ્રેન્ડ્સ કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેની અંદર કોઈ પણ મોટો ડાઘ ન હોય કે આમળા નરમ ન પડી ગયેલા હોય. આ રીતે કઠણ અને વધુ ગ્રીન હોય તેવા જ આમળા લેવાના છે, સરસ પાકી ગયેલા. જો આવો ડાઘ હોય તેવા આમળા નથી લેવાના આથવા માટે. જો આવા ડાઘવાળા આમળા લેશો તો તમારા સારા આમળા પણ આ ડાઘવાળા આમળા ખરાબ કરી દે છે, એટલા માટે આવા આમળા જરા પણ ન લેતા. આ રીતે પાનનો કોઈ મોટો ડાઘ હોય તો તે ચાલે. હવે આમળાને આપણે જ્યારે આથવાના હોય ત્યારે સારી રીતે તેને વોશ કરવા ખૂબ જરૂરી છે. અહીંયા આપણે આમળા જે લીધા છે તેને સરસ ઘસી ઘસીને આ રીતે હાથેથી સરસ સાફ કરી લેવાના છે, કારણ કે ઘણી વખત આમળાના મૂળની અંદર સુધી પણ ધૂળ માટી ચોટેલી હોય છે, તે કાઢવી ખૂબ જરૂરી છે, કારણ કે આમળા આપણે આથવાના છે. આમળાને આપણે સરસ ઘસીને સાફ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, ઝડપથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે તમે ચેનલ ઉપર નવા હોય તો. અને જેના ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે તેનો ખૂબ ખૂબ આભાર, અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ સાથે શેર કરી દેજો. તો અહીંયા આપણે આમળાને સરસ ધોઈ લીધા છે, અલગ પ્લેટમાં આ રીતે કાઢી લેવાના છે. હવે આમળાને આપણે સરસ કોરા કરી લેવાના છે. આ રીતે ઘસીને જરા પણ પાણીનો ભાગ ન રહે તે રીતે આપણે સરસ કોરા કરી લેશું. આ રીતે જો ફ્રેન્ડ્સ તેની અંદર પાનનો ડાઘ હોય તે ડાઘ ચાલે, પણ મોટો કોઈ ડાઘ હોય તો તમારે તે આમળો યુઝ નહીં કરવાનો. આમળાની અંદર વિટામિન સીનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા વાળને વધુ ખરતા હોય તેને અટકાવે છે. તો રોજે ડેઇલી લાઈફમાં આપણે એક આમળો તો ખાવો જ જોઈએ. જ્યાં સુધી સિઝન છે ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે તાજા આમળા ખાઈ શકીએ છીએ, અને સિઝન પૂરી થઈ જાય તો તમે આ રીતે આમળાને આથીને પણ સ્ટોર કરી શકો છો અને તે આમળા તમે ખાઈ શકો છો. તો આ રીતે આપણે સરસ કોરા કરી લીધા છે આમળાને, અને તમે જોઈ શકો છો આમળાની અંદર આ રીતના કટ લાગેલા હોય છે. હવે જે આ કટ લાગેલા છે તેમાં આપણે ઉપરથી ચાકુથી કટ લગાવી દેવાના છે. આ રીતે અંદર સુધી સરસ આપણે કટ લગાવવાના છે. આમળા થોડા હાર્ડ હોય છે એટલે તમારે ધારદાર છરીથી આ રીતે કટ લગાવી દેવાના.
તો બધા જ આમળાની અંદર સેમ પ્રોસેસથી આપણે કટ લગાવી દઈશું. અહીંયા આપણે આમળાને સુધારવાનો નથી કે તેમાં કોઈ પીસ કરવાના નથી, આ રીતે આપણે તેમાં કટ જ ફક્ત લગાવવાના છે. તો તૈયાર થયેલા આમળાને આપણે એક બાઉલની અંદર ઉમેરી દેવાના છે. આમળાને આથવામાં તમારે સ્ટીલનું અથવા કાચના વાસણનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે આમળાને આથવાના છે એટલે નમકનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. તો અહીંયા 250 ગ્રામ આમળાની અંદર આપણે 2 ચમચી જેટલું નમક ઉમેરેલું છે. 2 મોટી ચમચી આપણે નમક ઉમેરેલું છે. નમકની માત્રા થોડી અહીંયા વધુ રાખવાની છે, કારણ કે આમળાને આપણે સ્ટોર કરવાના છે એટલા માટે. તમે જો રેગ્યુલર લાઈફમાં સિંધાલું નમક ખાતા હોય તો તેનો ઉપયોગ આ રેસીપીમાં તમારે નથી કરવાનો, નોર્મલ સાદું નમકનો જ યુઝ કરવાનો છે. અને સાથે જ આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું. 2 ચમચી આપણે નમક ઉમેરેલું છે અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરેલો છે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે, પણ હાથનો યુઝ જરા પણ નથી કરવાનો. આ રીતે આપણે બાઉલને ઉપર નીચે કરતા જઈને સરસ નમક મીઠાને કોટ કરી દેવાના છે આમળા સાથે. આ રીતે ફ્રેન્ડ્સ હળદર મીઠું ચડાવી દઈ પછી આપણે શું કરવાનું છે, ઢાંકણ લગાવીને 5 કલાક માટે આમળાને રેસ્ટ આપી દેવાનો છે. વચ્ચે એક એક કલાકે આપણે આમળાને આ રીતે ઉપર નીચે કરતા જઈને ફરી તેને મિક્સ કરતા જવાનો છે, એટલે સરસ હળદર મીઠું બધા આમળામાં એક સરખું ચડી જાય. વચ્ચે તમને જ્યારે પણ યાદ આવે ફ્રેન્ડ્સ ત્યારે તમારે એકવાર બાઉલને ઉપર નીચે કરીને આમળાને સરસ મિક્સ કરી દેવાના છે. તો મળીએ છીએ 5 કલાક પછી. તો તમે જોઈ શકો છો 5 કલાક પછી આપણે આની અંદર જરા પણ પાણીનો યુઝ કરેલો નથી, તો પણ આપણે જે હળદર મીઠું ઉમેરેલું હતું તેનું પાણી થયેલું છે, તમે જોઈ શકો છો. અને આમળા પણ આપણા ફર્મેન્ટ થવા લાગેલા છે અહીંયા. તો હવે આપણે શું કરવાનું છે, તેને સ્ટોર કરવા માટે એક સાફ કાચની બરણી લઈ લેવાની છે. તેને તડકામાં તપાવીને સરસ ધોઈને કોરી કરી લેવાની છે. અને આમળાને સ્ટોર કરવા માટે કાચના વાસણનો જ યુઝ કરવાનો છે, જેથી આપણે આમળા છે તે લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ. તો સૌથી પહેલાં આ રીતે આપણે આમળાને ગોઠવી દેવાના છે. સરસ લાઇનમાં ગોઠવતું જવાનું છે આ રીતે આમળાને. અહીંયા મારી પાસે 250 આમળા છે એટલે મેં નાની બરણી લીધી છે. તમે જો વધુ આમળા આપતા હોય તો તમારે મોટી બરણી લેવાની છે. આ રીતે આપણે આમળા ગોઠવાઈ જાય પછી જે હળદર નમકવાળું પાણી હતું તે ઉમેરી દેવાનું છે સાથે, અને થોડું બાઉલની અંદર પાણી ઉમેરીને બધું હળદર મીઠાને આપણે આ બરણીની અંદર ઉમેરી દઈશું અને વધારાનું પાણી પણ આપણે ઉપરથી ઉમેરી દેવાનું છે આ રીતે. અને જો હળદર મીઠું ઓછું લાગે તો અહીંયા ઉપરથી તમારે ઉમેરી દેવાનું અને વધારાનું પાણી ઉમેરવાનું છે બરણીની અંદર. આમળા ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. જો પાણીની ઉપર આમળા રહેશે તો તમારા આમળા ખરાબ થવાની શક્યતા છે. આમળાને તમારે પાણીની અંદર જ ડૂબેલા રાખવાના છે, એટલું પાણી ઉમેરવાનું છે. પાણીની ઉપર આમળા ન રહે તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ડૂબેલા જ રહેવા જોઈએ આમળા. તો હવે ઢાંકણ બંધ કરી દેશું બરણીનું અને વચ્ચે વચ્ચે દિવસમાં તમારે 1થી 2 વાર આ રીતે બરણીને હલાવવાની છે.
એટલે બધા આમળામાં સરસ એવું હળદર મીઠું અંદર સુધી ચડી જાય. 8 દિવસ પછી આમળા સર્વ કરવા માટે તૈયાર થઈ જશે. તો અહીંયા હું 24 કલાક પછી તમને આમળા બતાવું છું. આમળા સરસ એવા અથાઈ ગયા છે, તમે જોઈ શકો છો. કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આપણે આમળાને કટ કરીએ તો અંદર સુધી સરસ એવું હળદર મીઠાનો ટેસ્ટ આવી ગયો છે. તો આમળા આપણા સ્ટોર કરવા માટે તૈયાર છે. આ રીતે આમળાને ફ્રેન્ડ્સ તમે આથશો એટલે આમળામાં તમારે જરા પણ તુરા નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા હું તમને કટ કરીને બતાવું છું ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અંદર સુધી હળદર મીઠાનો ટેસ્ટ આવી ગયો છે. કલર પણ ખૂબ જ સરસ આવેલો છે આમળાનો. એક વાતનું આમળા સ્ટોર કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું તમારે કે આમળા છે તે પાણીમાં ડૂબેલા જ રહેવા જોઈએ. જો બહાર રહેશે આમળા તો આમળા ચીકણા થઈ જશે અને તેની અંદર ફૂગ આવી જશે. તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પાણી બરણીની ઉપરના લેવલ સુધી ભરેલું હોવું જોઈએ અને હળદર મીઠું ઓછું લાગે તો તમારે 1થી 2 ચમચી જેટલું વધુ ઉમેરી દેવાનું. તો ખાસ ધ્યાન રાખવું.